વિપો ગ્લોબલ વૈષ્ણવ ઇનરફેથ સૃષ્ટિ માર્ગી ઓર્ગેનાઇઝેશનનું સ્નેહ મિલન ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય દ્વારકેશ લાલજી મહારાજ શ્રીના સાનિધ્યમાં યોજાયું હતું. વિપો સેન્ટ્રલ કમિટી અને શહેરના વિવિધ ઝોન શાખા વાત્સલ્ય વૃંદ બાલ સંસ્કાર કેન્દ્રના ઉપક્રમે પ્રકૃતિની ગોદમાં આવેલા દેવડેમ દેવ રિસોર્ટ ખાતે પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજના સાનિધ્યમાં મુખ્ય મનોરથી સેવાના ભેખધારી બંદીશભાઈ શાહ, કોર્પોરેટર વિપોના મુખ સેવક ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, ડેક્સ ઇફકો ડાયરેક્ટર નૈનાબેન દીપેશભાઈ શાહ, પાવી જેતપુરવાડા લાડ સમાજના પ્રમુખ હરીશભાઈ દેસાઈ, વડોદરા શહેરના વિપો ઝોનના પ્રમુખો, કારોબારી હોદ્દેદાર સદસ્યની ઉપસ્થિતિમાં કારેલીબાગ, વાડી, અલકાપુરી, ઇન્દ્રપુરી, માંજલપુર, નિઝામપુરા વિવિધ ઝોન શાખાની રચનાત્મક પ્રવૃત્તિની આગામી કાર્યક્રમો અંગે મુક્ત મને વિચારોની આપલે દ્વારા ચર્ચા હેતુસર સ્નેહ મિલન યોજાયું હતું.
કૃષ્ણ વંદે જગદગુરુ. વિપો સંસ્થાના સેન્ટ્રલ કમિટી, કોર કમિટી, ષષ્ઠપીઠ કાર્યાલય અને વિપોના અલગ અલગ વડોદરાના ઝોનના માધ્યમથી કઈ રીતે વૈષ્ણવ સંપ્રદાય સમાજને વધુ સુંદર રીતે અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા સંસ્કાર સંપન્નતા, સામાજિક કાર્યો, ધાર્મિક કાર્યો અને યુવાલક્ષી, બાલ બાળકોલક્ષી ઘણા બધા કાર્યોને કઈ રીતે સાંગોપાંગ સમાજને પીરસી શકે તે માટેનું વિચારમંથન, મનોમંથન કરવા માટે વિપોની બધી જ કમિટીઓ ભેગા થઈને અને ખૂબ સુંદર રીતે આનું ચિંતન કર્યું છે. એની ફલશ્રુતિ સ્વરૂપે ઘણું બધું સકારાત્મક પરિણામો આપણને પ્રાપ્ત થાય એવી સુંદર ભાવનાનો સંકલ્પ અહીંયા લેવાયો છે. ઘણા બધા પ્રકલ્પો જે સમાજને ખબર નથી, જે વિપો દ્વારા થઈ રહ્યા છે, એને પણ સાંગોપાંગ રીતે સમાજ સુધી કેવી રીતે પહોંચાડવા એનું મનોમંથન કરવામાં આવ્યું.